નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, BA.Sem-1 મુખ્ય વિષય ઇતિહાસ પેપર નંબર 1 અને BA.Sem-3 ગૌણ વિષય ઇતિહાસ પેપર નંબર 5, જેમાં આજે આપણે આગળનો નવો ટોપિક છે તેના વિશે ચર્ચા કરીશું. ટોપિકનું નામ છે જૈન ધર્મનો ઉદ્ભવ અને મહાવીર સ્વામીનું જીવન. તો ચાલો તેના વિશે ચર્ચા કરીએ. તો જૈન ધર્મની સ્થાપના અને મહાવીર સ્વામી, તો એના વિશે જાણીએ એ પહેલાં થોડુંક આપણે પ્રાચીન આપણો ઇતિહાસ જે છે એ પ્રાચીન ઇતિહાસ ઉપર થોડીક નજર મારી લઈએ. જોકે પ્રશ્નના સંદર્ભમાં નહીં પણ જાણકારી અને જ્ઞાન માટે આ ઉપયોગી છે. તો અનુવૈદિક સંસ્કૃતિ પછી લગભગ ઈસવીસન પૂર્વે 600થી ઈસવીસન પૂર્વે 325 સુધીના સમયના ભારતના ઇતિહાસને બૌદ્ધકાલીન યુગ તરીકે ઓળખવામાં આવે છે. વૈદિક સંસ્કૃતિ કરતાં આ યુગનું નોંધપાત્ર વિશિષ્ટ તત્વ એ છે કે આ સમયને માટે બૌદ્ધ અને જૈન સાહિત્યમાંથી ઘણી બધી ખૂબ જ મહત્ત્વની આધારભૂત માહિતી આપણને પ્રાપ્ત થાય છે. હવે એ પહેલાં થોડુંક એ પણ સમજી લેવું જરૂર છે. અહીં મેં તમને અનુવૈદિક પછી ઈસવીસન પૂર્વે 600થી ઈસવીસન પૂર્વે 325, એટલે અહીં મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ આ કાળક્રમ છે ને એ કાળક્રમમાં સાલવારીમાં ઈસવીસન પૂર્વે એટલે શું એ કોઈને ખ્યાલ નથી. એટલે કે ઈસવીસન પૂર્વે એવો શબ્દ હોય ને એનો મતલબ એ કે ઈસુની સાલવારીની જે શરૂઆત થઈ તેની પહેલાં. એટલે અહીં મેં જે તમને વાત કરી કે ઈસવીસન પૂર્વે 600થી ઈસવીસન પૂર્વે 325, એટલે કે ઈસવીસન પહેલાં 600થી લઈ અને ઈસવીસન પૂર્વે 325નો જે સમયગાળો છે એ ભારતની અંદર બૌદ્ધકાલીન યુગ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ઈસવીસન પૂર્વેમાં છે ને પહેલાં વર્ષો વધુ હશે અને પછી જે બીજી સાલવારી આવશે ને એમાં વર્ષો ઓછા હશે. અને ઈસવીસનની સાલવારીમાં આપણે જોઈએ કે પહેલાં ઓછા હોય અને પછી વધુ હોય, જેમ સાલવારી વધતી જાય. દાખલા તરીકે અત્યારે 2020 છે, ઈસવીસન 2000.
20, તો હવે પછી જે આવશે 2021 આવશે. તો ઈસવીસન પૂર્વેમાં પેલી જે સાલવારી આપણે લખીએ એ વધુની, એની સંખ્યા વધુ હોય અને પછીનો જે આંકડો હોય એ ઓછી, એટલે કે પહેલી સંખ્યા મોટી હોય અને બીજી સંખ્યા જે આવે એ નાની હોય. એટલે આ સમજવું જે છે એ ખૂબ જ જરૂરી છે. હવે આ પ્રશ્ન શરૂ કરીએ પહેલાં થોડુંક વધારે ડિટેલમાં, કારણ કે આ પ્રશ્ન સમજવો જરૂરી છે. જૈન ધર્મ અને ધર્મને લગતું છે તો થોડુંક આપણને પ્રાચીન ઇતિહાસ આપણને ખ્યાલ હોય તો વધારે સરળ પડે. ભણવામાં તો ઠીક છે, પણ સમજવું, એનો ખ્યાલ હોવો એ મહત્ત્વનું હોય છે. તો ભારતની અંદર છે ને ઈસવીસન પૂર્વની છઠ્ઠી સદી એક મહત્ત્વની ક્રાંતિકારી સમયગાળો છે એ ગણવામાં આવે છે. જવાહરલાલ નહેરુ તો એવું કહે છે કે ઈસુ પહેલાં છઠ્ઠી સદીનો જે સમય હતો એ ખૂબ જ યાદગાર સમય છે, કારણ કે એ કાળમાં દુનિયાભરની અંદર નવા વિચારો જે છે એનું મોજું સમગ્ર વિશ્વમાં ફરી વળ્યું હશે એવું જવાહરલાલ નહેરુના મતે છે. તો આ સૈકામાં, એટલે કે આ ઈસવીસન પૂર્વની જે છઠ્ઠી સદી છે એ સમયગાળામાં જગતના મહાન તત્વજ્ઞાનીઓ, મહાન ધર્મ પ્રવર્તકો, મહાન ક્રાંતિકારી વિચારકો અને મહાન વૈજ્ઞાનિકોએ જન્મ લીધો હતો. અને તેમણે એ સમયમાં જે પ્રચલિત અન્યાયી રીત રિવાજો હતા, ધાર્મિક વહેમો હતા, અંધશ્રદ્ધાઓ હતી, એ બધાય સામે આ બધા વ્યક્તિઓએ શું કરી હતી? તો કે એનો વિરોધ ઉઠાવ્યો હતો, એની સામે જિહાદ ઉપાડી હતી. અને ઈસવીસનના 15મા અને 16મા સૈકામાં જે નવજાગૃતિ અને ધર્મ સુધારણાની ચળવળો જે યુરોપે જોઈ હતી એ કોનું પરિણામ હતું? તો કે આ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં જે આ વિચારકોએ જે જેહાદ ઉપાડી હતી ને એનું પરિણામ સ્વરૂપ હતું. એટલે કે એના પરિણામે ઈસુની સાલવારી પછી 15મી અને 16મી સદીમાં આ યુરોપની અંદર નવજાગૃતિ થઈ, ભૌગોલિક શોધખોળો થઈ, ધર્મ સુધારણા થઈ. એ બધું છે એ દેન કોની છે? તો કે ઈસવીસન પૂર્વે આ છઠ્ઠી સદીની દેન છે. હવે જગતના ઇતિહાસમાં એનું અગત્ય શું છે? કોનું? તો કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીનું જગતના ઇતિહાસની અંદર એનું શું મહત્ત્વ છે? તો કે આ સૈકા દરમિયાન, એટલે કે એ સમયગાળા દરમિયાન આપણે જોઈએ તો જગતના ઇતિહાસમાં એ યુગમાં, એટલે કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીના યુગમાં ચીનની અંદર મહાત્મા લાઓત્સે થઈ ગયો અને કોન્ફ્યુશિયસ જેવા મહાત્મા થઈ ગયા હતા. આ ઉપરાંત તેણે આ બંને મહાત્માઓએ શું કર્યું? તો કે પ્રવર્તમાન રાજકીય, એટલે કે એ સમયમાં જે ચાલતી રાજકીય, સામાજિક અને ધાર્મિક જે અંધાધૂંધી હતી, અંધશ્રદ્ધા હતી, એની સામે તેમણે ક્રાંતિ કરી હતી. અને પરિણામે જે શું થયું? તો કે તાઓ અને કોન્ફ્યુશિયસ ધર્મની સ્થાપના છે એ ચીનની અંદર થઈ. અને આગળ જતાં તેમાં કોન્ફ્યુશિયસને લીધે ચીની પ્રજા જગતમાં સૌથી વધુ છે એ વિનય અને શિષ્ટ બની છે. જાપાનમાં એ સમયગાળા દરમિયાન યુગોથી ચાલતા રાષ્ટ્રીય ધર્મ શિંતોનું નામાભિમાન થયું. અને ઈરાનના ચિરાગ સમા મહાત્મા જરથુષ્ટ્રે એ જ યુગમાં જરથોસ્તી ધર્મનો પ્રચાર કર્યો હતો. એટલે કે એ સમયમાં મહાન મહાન ધર્મના વિચારકો થઈ ગયા કે જેમણે નવીન ધર્મ, જે પુરાણું જે અંધશ્રદ્ધા અને જે કાંઈ જૂની રીત રિવાજો અને વિચારસરણીઓ હતી એમને ત્યજી અને નવીન વિચારસરણીવાળા નવા ધર્મો જે છે એની સ્થાપના કરી હતી. તો ભારતમાં પણ વેદ સમયની હિંસાત્મક યજ્ઞ પ્રધાન ધર્મની સામે ક્રાંતિ કરી અને મહાવીર અને ગૌતમ બુદ્ધે બંનેએ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ છે એની સ્થાપના કરી. અને ગ્રીસની અંદર પાયથાગોરસ નામનો વૈજ્ઞાનિક એ આ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં થઈ ગયો, એટલે કે એ સમયગાળા દરમિયાન થઈ ગયો. અને જેણે શું કર્યું? તો કે પાયથાગોરસે જગતને નવીન વૈજ્ઞાનિક વિચારસરણી આપી છે. તો આપણે પાયથાગોરસનો સિદ્ધાંત આપણે ગણિતમાં ભણી ગયા છીએ, બરાબર? એની વાત થાય છે અહીંયા. તો આ આપણો એનો થોડોક આછેરી ઝલક, પ્રાચીન ઇતિહાસની થોડીક આછેરી ઝલક છે એ આપણે જોઈ. હવે આપણે જૈન ધર્મની સ્થાપના અને મહાવીર સ્વામી એના વિશે મૂળ પ્રશ્ન જે આપણો યુનિવર્સિટીનો છે એ પ્રશ્ન તરફ જઈએ તો એમાં પહેલું છે પ્રસ્તાવના, પહેલો મુદ્દો તો કે જૈન મોટા ભાગે એવું માનવામાં આવે છે, ગમે તેને પ્રશ્ન પૂછો જૈન ધર્મની સ્થાપના કોણે કરી, તો બધા નામ એ જ આપશે કે મહાવીર સ્વામી, અથવા તો મહાવીર સ્વામીનું જે નામ જે છે એ વર્ધમાન હતું, તો એ વર્ધમાનનું નામ આવે છે. ખરેખર જૈન ધર્મની સ્થાપના એણે નથી કરી. મહાવીર સ્વામી અથવા તો વર્ધમાન તો જૈન ધર્મના 24મા તીર્થકર હતા. તો એ શું આખી હકીકત છે એ આપણે આ પ્રસ્તાવનામાં જાણીએ. તો જૈન સાહિત્ય જે છે એ જૈન સાહિત્યમાં મહાવીર, ભગવાન, અહર, જૈન વગેરે ઉપનામો જે છે એ આપવામાં આવ્યા છે. મહાવીરને ભગવાન કહેવામાં આવ્યા છે, અહર્ત કહેવામાં આવ્યા છે અને જૈન એવા મહાવીર સ્વામીને ઉપનામો આપવામાં આવ્યા છે. હવે જૈનોની માન્યતા પ્રમાણે મહાવીરે જૈન ધર્મની સ્થાપના નથી કરી.
અને તે તો ધર્મના 24મા જૈન તીર્થકર હતા, એટલે કે જૈન ધર્મના 24મા તીર્થકર હતા. તીર્થકર એટલે કે પ્રચાર કરનાર હતા. તેઓ સમજાવતા લખે છે આગળ કે પ્રાચીન હિન્દમાં ઘણા બધા અદ્ભુત મહાત્માઓ થઈ ગયા છે. આનંદ શંકર ધ્રુવ એવું કહે છે કે પ્રાચીન હિન્દમાં ઘણા બધા મહાન અદ્ભુત મહાત્માઓ જે થઈ ગયા છે કે જેમણે પોતાના મન, વાણી અને કાયા તદ્દન જીતી લીધા હતા. એટલે કે ઘણા બધા એવા મહાત્માઓ થઈ ગયા કે જેણે પોતાનું મન જીતી લીધું હોય, પોતાની વાણી ઉપર પ્રભાવ લગામ લગાવી દીધી હોય અને પોતાની કાયા છે એને પણ પોતાને અનુરૂપ છે એણે બનાવી દીધી હોય. તેઓને માનની દ્રષ્ટિથી જૈન નામ આપવામાં આવે છે. જૈન એટલે કે જીતનાર. જૈન શબ્દનો અર્થ થાય છે જીતનાર, એટલે કે શરીરના પોતાના મનને જીતી લે, પોતાની વાણીને જીતી લે અને પોતાનું શરીરને જીતી લે, એને જૈન કહેવામાં આવે છે. એમના ધર્મને ખાસ અનુસરનારાને, એટલે કે આ પછીથી જે આ ધર્મ જે છે એ ધર્મને અનુસરનારા, પાળનારા, જેને જૈન કહેવામાં આવે છે. તો એ મહાત્માઓએ પોતાના જીવનથી અને ઉપદેશથી અસંખ્ય જીવોને આ સંસારમાંથી તારવી દીધા છે અને તેથી તેઓ તીર્થકરના નામથી પણ ઓળખાય છે. એટલે કે આવા જે મહાત્માઓ થઈ ગયા છે જૈન ધર્મની અંદર, એમણે શું કર્યું? તો કે પોતાના જ્ઞાનથી, પોતાના ધર્મથી, એણે પોતાના ઉપદેશોથી અસંખ્ય જીવોને, એટલે કે ઘણા બધા લોકોને એણે આ સંસારમાંથી, આ ભવસાગરમાંથી એણે તાર્યા છે અને એટલા માટે જ તેમને, આ મહાત્માઓને તીર્થકર કહેવામાં આવે છે. હવે તીર્થનો બીજો અર્થ એ પણ થાય છે, તીર્થ એટલે કે ઓવારો, જ્યાં રહીને આ સંસારરૂપી નદી ઉતરી શકાય છે અને એ બાંધનારા તીર્થકાર કહેવાય છે. એટલે કે તીર્થ એટલે ઓવારો, કે જ્યાં રહીને, જે જગ્યાએ રહી અને આ સંસારરૂપી ભવસાગર છે એ ભવસાગરરૂપી નદીને આપણે ઉતરી શકીએ અને એ ઓવારો બાંધનાર જે મહાત્મા ધર્મગુરુ, જેને તીર્થકર કહેવામાં આવે છે. તો જૈન સાહિત્ય પ્રમાણે જૈન ધર્મની સ્થાપના તો ખૂબ જ અનાદિકાળમાં થઈ હતી, એટલે કે ખૂબ વર્ષો પહેલાં થઈ હતી. અનાદિકાળ એટલે કે વર્ષો પહેલાં, એવું જૈન સાહિત્યમાં કહેવામાં આવે છે, જૈન ધર્મને ગ્રંથોની અંદર. અને મહાવીર જૈન એની પહેલાં, એટલે કે મહાવીર સ્વામીની પહેલાં 23 તીર્થકરો થઈ ગયા. જૈન ધર્મનો પ્રચાર કરનારા 23 મહાત્માઓ થઈ ગયા અને મહાવીર સ્વામીનો નંબર છે એ 24મો આવે છે. તો આ 24 તીર્થકરોમાં સૌથી પહેલાં જો તો કોઈ તીર્થકર હોય તો એ રાજા વૃષભદેવ હતા, કે જેણે પ્રથમ આ ધર્મના પ્રચાર કર્યો હતો, તીર્થકર હતા અને જે તેઓ જંબુદ્વીપના રાજા હતા. તેમણે પોતાના પુત્ર ભરતને રાજગાદી સોંપી અને પોતે એ તીર્થકર થઈ ગયા હતા. જૈન ધર્મના શરૂઆતના 22 તીર્થકરો વિશે બહુ જોઈએ એટલી આધારભૂત માહિતી પ્રાપ્ત નથી થતી, તૂટક તૂટક માહિતી મળે છે અને તેમના અસ્તિત્વ વિશે પણ કેટલીક તૂટક બાબતો છે એ આપણને જાણવા છે એ મળે છે. છતાં તેમના 23મા તીર્થકર પાર્શ્વનાથ એ ઐતિહાસિક વ્યક્તિ હતી એવું કહેવામાં આવે છે. અને મહાવીરે તો આ યતિ ધર્મને વધારે સંપૂર્ણ રીતે વ્યાપક બનાવ્યો અને જેઓ 24મા તીર્થકર તરીકે પણ ઓળખાયા છે. તો આ આપણે જૈન ધર્મ વિશે પ્રારંભિક માહિતી આપણે પ્રસ્તાવનાની અંદર જોઈ. હવે આપણે બીજો મુદ્દો મુખ્ય છે કે મહાવીર સ્વામીનું જીવન દર્શન. હવે જો પરીક્ષાની અંદર યુનિવર્સિટીમાં એવી રીતે પણ પ્રશ્નો પૂછાય, જૈન ધર્મની સ્થાપના અને મહાવીર સ્વામીનું જીવન દર્શન અથવા તો મહાવીર સ્વામીની કારકિર્દી જણાવો. તો પ્રસ્તાવનાની અંદર જૈન ધર્મની સ્થાપના વિશે લખવાનું અને પછી સીધું મહાવીર સ્વામી ઉપર જતું રહેવાનું અને મહાવીર સ્વામીના કારકિર્દી વિશે, એના જીવન વિશે ચર્ચા તમારે છે એ લખવાનું રહેશે. તો હવે મહાવીર સ્વામીનું જીવન દર્શન જોઈએ તો મહાવીર સ્વામી છે એમનો આધ્યાત્મિક ક્ષેત્રે ખૂબ જ જ્ઞાન હતું અને જ્યારે એક સમયે ભારતની અંદર નિરાશાજનક વાતાવરણ પ્રવર્તતું હતું, હિન્દુ ધર્મ ખૂબ જ જટિલ બની ગયો હતો અને જનતાની આધ્યાત્મિક આકાંક્ષાઓને સંતોષવામાં નિષ્ફળ નીવડ્યો હતો. યજ્ઞો ખર્ચાળ બની ગયા હતા, રૂઢિચુસ્ત નિયમો એ જનતા ઉપર હાવી થઈ ગયા હતા. એવે સમયે ભારતની અંદર હિન્દુ ધર્મમાં નવસર્જન અને નવરચનાની ખાસ જરૂર હતી અને ત્યારે ધાર્મિક ક્ષેત્રમાં એક નવીન દ્રષ્ટિ રજૂ કરી અને રચનાત્મક કાર્યક્રમ આપી અને મહાવીર સ્વામીએ શું કર્યું તો કે પોતાની વિશિષ્ટ વિચારસરણી રજૂ કરી હતી અને તેના ઉપદેશના પરિણામે જૈન ધર્મની સ્થાપના થઈ હશે એવું કહેવામાં આવે છે. ખરેખર તો જૈન ધર્મ એ શબ્દ જૈન ધર્મ એને જૈન ધર્મ પાળનારા લોકો એને અલગ ધર્મ માને છે, પણ ખરેખર તો ઇતિહાસ એવું કહે છે કે આપણો જે ધર્મ છે ને, ભારતનો ધર્મ એ ભારતનો ધર્મ છે એ એક રીતે સનાતન ધર્મ છે એવું કહેવામાં આવે છે. અને હિન્દુ ધર્મમાં જેટલા પણ અલગ અલગ ધર્મો છે ને એ અલગ પંથ છે, સંપ્રદાયો છે. એટલે કે સંપ્રદાય છે એ એક અલગ રસ્તો છે ઈશ્વર સુધી પહોંચવા માટેનો. તો આવા તો હિન્દુ ધર્મની અંદર ઘણા બધા, સનાતન ધર્મમાં ઘણા બધા સંપ્રદાયો છે. જૈન ધર્મ પણ, જૈન ધર્મ પાળનારા લોકો એને પોતાનો જૈન ધર્મ તરીકે ઓળખાવે છે, કારણ કે એ પછીથી અમુક સમય પછી એના પાળનારા લોકોએ એને ધર્મ તરીકે ઓળખાવ્યો. એ જ રીતના બૌદ્ધ ધર્મ ખરેખર એ પણ ધર્મ ન કહેવાય, સંપ્રદાય તરીકે ઇતિહાસના કેટલાક જાણકારો જે છે, કેટલાક વિશેષ વિદ્વાનો છે, એ લોકોનું કહેવું એવું છે કે આ બંને સંપ્રદાયો છે, પંથો છે, હિન્દુ ધર્મના જે પંથો અને સંપ્રદાયો છે. એ રીતે જોઈએ તો સ્વામિનારાયણ ધર્મ એ પણ એક સંપ્રદાય જ છે. વૈષ્ણવ ધર્મ, શૈવ ધર્મ, સ્વાધ્યાય પરિવાર, આ બધા અલગ અલગ પંથો, સંપ્રદાયો છે. આવું હું નથી કહેતો, આવું કેટલાક ઇતિહાસકારો અને કેટલાક વિદ્વાનો છે એવું કહે છે. એટલે કે એ લોકો એવું કહે છે કે ભાઈ આ બધા સનાતન ધર્મના બધા ફાંટાઓ છે, પણ જે તે ધર્મ પાળનારા લોકો એને પોતાને ધર્મ તરીકે ઓળખાવે છે, એટલે આપણે એની સામે કંઈ વાંધો ઉઠાવવાની જરૂર નથી. હવે આપણે મહાવીર સ્વામીનો જન્મ, તેનું બાળપણ અને તેના લગ્ન વિશે જોઈએ તો મહાવીર સ્વામીનો જન્મ ઈસવીસન પૂર્વે, જો ખાસ ધ્યાન આપજો, મહાવીર સ્વામીનો જન્મ ઈસવીસન પૂર્વે 599માં થયો હતો. કઈ જગ્યાએ? તો કે આજનું જે ઉત્તર બિહારનું વજ્જી સંઘ જે છે તેની રાજધાની વૈશાલી હતી અને એ વૈશાલીના કુંડ ગ્રામમાં મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું અને માતાનું નામ ત્રિશીલા દેવી હતું. તેમના પિતા એ તેમની જાતિના એક નેતા, રાજા અથવા તો પ્રધાન હતા એવું કહેવામાં આવે છે. અને તેમની માતા છે એ લિચ્છવી ગણરાજ્યના રાજા ચેટકની બહેન હતી. તેમના જન્મની સાથે જ તેમના પિતાની સર્વ સમૃદ્ધિ કોના, એટલે કે મહાવીર સ્વામીના જન્મની સાથે જ તેમના પિતાની સર્વ સંપત્તિ, સમૃદ્ધિ, ધન, ધાન્ય, યશ વગેરે વધ્યા અને તેને કારણે તેના પિતાએ તેનું નામ છે એ વર્ધમાન રાખ્યું હતું. કારણ કે મહાવીર સ્વામીનો જન્મતાની સાથે જ એના પિતાની યશ, કીર્તિ, ધન સંપત્તિ બધું વધ્યું, એટલે એના પિતાએ એ બાળકનું નામ છે એ વર્ધમાન પાડવામાં આવ્યું હતું. અને વર્ધમાને અદ્ભુત મનોબળથી તેમણે પોતાના અંતર શત્રુઓ કામ, ક્રોધ વગેરે પર વિજય મેળવ્યો. આંતરશત્રુઓ એટલે કે પોતાના શરીરની વાત છે, બીજા કોઈ શત્રુઓની નહીં. એણે કામ ઉપર, ક્રોધ ઉપર, લાલસા ઉપર, પોતાના શરીર ઉપર એણે વિજય મેળવી લીધો. તેથી તેને મહાવીર અને જીન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ એના બાળપણ વિશે આપણે વાત કરી. હવે પછીનો મુદ્દો આગળનો છે સત્યની શોધ અને જ્ઞાન પ્રાપ્તિ, અને મહાવીર છે એ જીન બન્યા. તો એ પહેલાં આપણે સોરી, લગ્ન વિશે આપણે એની વાત જે છે એ રહી ગઈ, વાત કરીએ તો જૈન સાહિત્યમાં તેમના બાલ્ય જીવન વિશે ઘણી બધી ચમત્કારિક કથાઓ જોવા મળે છે. આમ છતાં એની લગ્ન જીવન વિશે પણ કેટલીક માહિતી છે એ પ્રાપ્ત થાય છે. નાની વયથી જ તેમણે સંસાર પ્રત્યે છે એ રુચિ નહોતી, છતાં માતા પિતાની ઈચ્છાને તેણે માન આપી અને તેમણે કુંડીય ગોત્રની એક રાજકુમારી, જેનું નામ હતું યશોદા દેવી, એ યશોદા દેવી સાથે તેના લગ્ન કરાવવામાં આવ્યા તેમના માતા પિતા દ્વારા. અને આ લગ્ન દ્વારા, આ લગ્ન જીવનથી તેમને એક દીકરી પણ થઈ, એક પુત્રી પણ થઈ અને 30 વર્ષની વય સુધી તેમણે એક સુખી ગૃહસ્થ જીવન પસાર કર્યું. એટલે કે 30 વર્ષ સુધી તેણે દાંપત્ય જીવન છે એ માણ્યું હતું, દાંપત્ય જીવન પસાર કર્યું હતું. પોતાના માતા પિતાના અવસાન પછી પોતે માતા પિતાને નારાજ કરવા માગતો નહોતો, તેથી તેમણે સંન્યાસ લીધો હતો અને તેમણે મોટાભાઈ નંદીવર્ધનની આજ્ઞા લઈ અને ગૃહનો ત્યાગ કર્યો. એટલે કે 30 વર્ષ સુધી પોતે પોતાના માતા પિતાને જે શું કહેવાય, સંન્યાસ લેવો હતો પણ માતા પિતાને નિરાશ કરવા નહોતો માગતો. એટલે જ્યાં સુધી પોતાના માતા પિતા જીવતા હતા ત્યાં સુધી પોતે સંન્યાસ ન લીધો. પોતાના માતા પિતા અવસાન પામ્યા પછી તેણે શું કર્યું? તો કે સંન્યાસ છે એ લઈ લીધો. સત્યની શોધ અને જ્ઞાન પ્રાપ્તિ, હવે એ જોઈએ આપણે મુદ્દો. તો સંન્યાસ લીધા પછી વર્ધમાને સત્યની શોધ માટે નીકળી પડ્યા અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે 12 12 વર્ષ સુધી તેણે શું કર્યું? તો કે ઘોર તપસ્યા કરી. જંગલની અંદર જઈ તેમણે સર્વ ઇન્દ્રિયો ઉપર વિજય મેળવી લીધો. એટલે કે પોતાની ઇન્દ્રિયો, શરીરની અંદર જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો ઉપર એણે વિજય મેળવી લીધો તપસ્યા દ્વારા અને તેથી તેઓ મહાવીર અને જીનના નામથી ઓળખાય છે. પોતાની ઇન્દ્રિયોને જીતી લીધી એટલે એને કારણે શું થયું? જીન એટલે કે જીતનાર, આપણે અગાઉ જોયું ને, તો એ મહાવીર છે એ જીનના નામથી ઓળખાયા.
તેમને કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તેમની ઘોર તપસ્યાને અનુલક્ષીને એવું કહેવામાં આવે છે કે મહાવીર નીકળ્યા ત્યારથી માંડી અને પછીના 12 વર્ષનું એમનું જે જીવન છે એ ખૂબ જ ઉગ્રમાં ઉગ્ર તપસ્યાનું હતું. અને એનું સ્વરૂપ કેવું હોઈ શકે તો કે સત્યને શોધવા માટે મુમુક્ષની વ્યાકુળતા કેટલી તીવ્ર હોય, સત્ય, અહિંસા, ક્ષમા, દયા, જ્ઞાન અને યોગની વ્યવસ્થિતિ, અપરિગ્રહ, શાંતિ, દમ વગેરે ગુણોનો ઉત્કર્ષ કેટલે સુધી સાધી શકાય તથા ચિત્તની શુદ્ધિ કેવા પ્રકારે થવી જોઈએ વગેરે બાબતો છે એ એણે જાણી અને એના ઉપર એણે કાબુ છે એ મેળવ્યો હતો. ત્યાર પછીનો મુદ્દો આગળનો આવે છે મહાવીર સ્વામીનો ઉપદેશ અને જૈન ધર્મનો પ્રચાર. પોતે છે એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જે એણે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું એ જ્ઞાન હવે લોકો સુધી પહોંચાડવા માટે લોકો સુધી એમના ઉપદેશ પહોંચાડવાનું કામ કર્યું અને એ રીતે એણે જૈન ધર્મનો છે એ પ્રચાર કર્યો હતો. અહીંયા આપણે એના જીવન વિશે વાત કરીએ છીએ ને એટલે બધું ટૂંકમાં માહિતી આપીએ છીએ, બરાબર? નહીંતર બહુ વિશાળ થાય, પણ આપણે જીવન વિશે છે એટલે ટૂંકમાં ટૂંકમાં માહિતી છે એ મેળવતા જઈએ છીએ. તો જ્ઞાન પ્રાપ્તિ પછી મહાવીર સ્વામી ઉપદેશ માટે એણે શું કર્યું તો કે પરિભ્રમણ કર્યું. લોકોને ઉપદેશ આપવા માટે ભારતભરમાં એને પરિભ્રમણ કર્યું અને તેમણે 23મા તીર્થકર પાર્શ્વનાથના જે ચાર સિદ્ધાંતો હતા, 23મા તીર્થકર પાર્શ્વનાથે ચાર સિદ્ધાંતો આપ્યા હતા: અહિંસા વ્રત, અસ્તેય વ્રત, સત્યવ્રત અને અપરિગ્રહ વ્રત. આ ચાર વ્રતો આપ્યા હતા ને એમાં એણે એક પાંચમું વ્રત છે એ ઉમેરી દીધું, જે પાંચમું વ્રત હતું બ્રહ્મચર્ય વ્રત. તો એણે આ વ્રત ઉમેરી અને તેમનો પાંચે પાંચનો પ્રચાર છે એ કર્યો હતો. તેમણે લોકોને ઉપદેશ એવો કર્યો હતો કે લોકોને ઉપદેશ આપતા ત્યારે લોકોને સમજાવતા કે ભાઈ આ જીવન છે એ કેવું છે? તો કે જીવન છે એ મિથ્યા છે અને દુઃખોથી ભરપૂર છે. એટલે કે આ મનુષ્યનું જીવન છે એ મિથ્યા છે, નકામું છે. શું કામ? તો કે દુઃખોથી ભરેલું છે. એટલે દુઃખ અને દુઃખોનું મૂળ કારણ એ ઈચ્છા છે. એટલે કે મનુષ્યને જે દુઃખ થાય છે એ દુઃખનું મૂળ કારણ શું છે? તો કે મનુષ્યની ઈચ્છાઓ. આપણી ઈચ્છાઓ ક્યારે સંતોષાય જ નહીં. એક ઈચ્છા આપણી સંતોષાય તો નવી બીજી પાંચ જાગે, એ સંતોષાય તો બીજી ઈચ્છા જાગૃત થાય. એટલે આપણી ઈચ્છા ક્યારેય પરિપૂર્ણ થતી નથી. અને સંસારની મોહમાયા, એટલે કે મનુષ્ય દુઃખી થાય એનું કારણ એની ઈચ્છા અને સંસારની મોહમાયા. આપણે ઘણી વખત આપણે જે સંસારની મોહમાયામાં એટલા બધા પરોવાઈ જાય કે જેને કારણે આપણે શારીરિક રીતે અને માનસિક રીતે ઘણા બધા હેરાન થતા હોઈએ છીએ, દુઃખી થતા હોઈએ છીએ, છતાં પણ આપણે એને છોડી શકતા નથી.
આગળ તેઓ લખે છે કે મનુષ્ય જીવનનું અંતિમ ધ્યેય એ મોક્ષ પ્રાપ્તિ છે. એટલે કે મનુષ્ય જીવન છે એ મનુષ્ય જીવનનું અંતિમ ધ્યેય શું હોવું જોઈએ? તો કે માણસ મૃત્યુ પામે એટલે એને મોક્ષ મળે એવી દરેકની ઈચ્છા હોય, મોક્ષ પ્રાપ્તિ થાય એવી દરેકની ઈચ્છા હોય છે. તો મોક્ષ પ્રાપ્તિને માટે તેણે એના માટેના પણ સિદ્ધાંતો આપ્યા. કેવા? તો કે તાપસ જીવન અને બ્રહ્મચર્યની આવશ્યકતા છે. છતાં તેમણે ગૃહસ્થ એટલે કે જે પરિવાર સાથે રહે છે અને જે સેવકો છે, શ્રાવકો છે, એના માટે એણે અલગ વ્રતોનો ઉપદેશ આપ્યો. જે 5 વ્રતો હતા એ સંન્યાસી માટેના હતા, પણ કુટુંબ કબીલા સાથે રહીને જે ખરેખર તપસ્યા કરે તો એના માટેના પણ અલગ. એના માટે શું કીધું? તો કે મોક્ષ પ્રાપ્તિ માટે તેમણે ત્રિરત્નનો સિદ્ધાંત એમને આપ્યો. અને ત્રિરત્નનો સિદ્ધાંત છે એટલે કે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર. આ ત્રિરત્નનો સિદ્ધાંત એણે અમલમાં મૂકી અને એના ઉપર એણે ભાર મૂક્યો હતો. તો આવી રીતે એણે લોકોને ઉપદેશ આપી અને જૈન ધર્મ છે એ જૈન ધર્મનો પ્રચાર છે એ એમણે કર્યો હતો. તો આ જૈન ધર્મનો પ્રચાર છે એ એણે ઘણા બધા વિસ્તારને એમાં એણે આવરી લીધો હતો. સૌપ્રથમ તો એણે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પોતાનો જ જે પ્રદેશ હતો વૈશાલીના ગણરાજ્યોમાં, ત્યાં ધર્મનો ઉપદેશ આપ્યો અને પ્રચાર કર્યો. અને ત્યાર પછી લિચ્છવી, વિદેહ વગેરે રાજ્યોમાં ધર્મ પ્રચાર માટે ફર્યા. અને આગળ જતાં તેઓ મગધની રાજધાની રાજગૃહ તરફ પણ આ ધર્મ પ્રચાર માટે ગયા હતા. અને જૈન સાહિત્ય પ્રમાણે, જૈન ગ્રંથો પ્રમાણે તેણે મગધના જે રાજા હતા બિંબિસાર, એ બિંબિસારે આ મહાવીર સ્વામીના ઉપદેશ સાંભળી અને પોતાના સૈન્ય સહિત, પોતે પોતાના સૈન્ય સહિત જૈન ધર્મ છે એ સ્વીકારી લીધો હતો. અને તેની જનતાની ભાષા, લોકભાષામાં જે અર્ધમાગધી ભાષા હતા એ અર્ધમાગધીમાં તેનો ઉપદેશ આપ્યો હતો. અને તેમણે 30 વર્ષ સુધી ઉપદેશ કર્યા હતા. પરિણામે જ વજ્જી, અંગ, મગધ, મલ્લ, કૌશલ, કાંચી વગેરેમાં જૈન ધર્મનો પ્રચાર અને પ્રસાર થયો હતો. એટલે કે મહાવીર સ્વામી છે એ જૈન ધર્મના પ્રચાર માટે ખૂબ જ સારું એવું કાર્ય કર્યું હતું અને તેમાં તેઓ સફળ પણ રહ્યા હતા. એમાં ઘણા બધા રાજ્યો જૈન ધર્મ અંગીકાર કર્યો હતો, રાજાઓએ પણ જૈન ધર્મ અંગીકાર કર્યો હતો. પણ ટૂંકમાં તેમણે એ સમયની અંદર લોકોને સરળ સિદ્ધાંતો આપી અને આ જૈન ધર્મ છે એ પ્રચાર કર્યો હતો. હવે આપણે છેલ્લે જોઈએ તો મહાવીર સ્વામીનું અવસાન, આ એના જીવન દર્શનનો જ મુદ્દો એમાં આગળ. તો સતત 30 વર્ષ સુધી ધર્મ પ્રચાર કર્યા પછી મહાવીર સ્વામી 72 વર્ષની ઉંમરે મલ્લોની બીજી રાજધાની કુશીનગર હતી, તો એ કુશીનગર પાસે આવેલો પાવા મુકામે તેઓ અવસાન પામ્યા હતા. ઈસવીસન પૂર્વે 527માં પાવાપુરી પાસે તેઓ મૃત્યુ પામ્યા અને આજે પાવાપુરી છે એ જૈન ધર્મનું એક ખૂબ જ મહત્ત્વનું તીર્થધામ છે, એ તીર્થધામ તરીકે ઓળખવામાં આવે છે. તો આજે આ જૈન ધર્મની સ્થાપના અને મહાવીર સ્વામીનું જીવન દર્શન અથવા તો તેની કારકિર્દી એના વિશે ચર્ચા કરી. બસ આજે આટલું જ. હવે આવતા લેક્ચરમાં આપણે જૈન ધર્મના સિદ્ધાંતો વિશે ચર્ચા કરીશું અને તેના પ્રચાર વિશે ચર્ચા છે એ કરીશું. જય ભારત.